મોરબીમાં ગઈકાલે શું થયું તે આપણને સૌને ખબર છે. 3 વર્ષના વિવાદ બાદ જે ધાર્મિક દબાણ હતું તે તોડી પાડવામાં આવ્યું છે, પરંતુ આ 12 કલાક દરમિયાન મોરબીમાં શું થયો, કેવો માહોલ રહ્યો, પોલીસની શું કામગીરી હતી, ત્યાંના એસપીથી લઈને જામનગર, MORBI, રાજકોટ સહિતના પોલીસ જવાનો છે તે ત્યાં તૈનાત હતા અને એવું તો મોરબીમાં શું થયું કે આ 12 કલાક છે તેણે મોરબીમાં સન્નાટો છવાવી દીધો. આ સમગ્ર વિવાદે આજે મારે વિગતે ચર્ચા કરવી છે, એક એક ડિટેલ સાથે ચર્ચા કરવી છે કે આ 12 કલાકમાં ક્યારે શું થયું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat, આપની સાથે હું છું હિતેશ્રી. સૌથી પહેલા વાત કરીએ થોડા ઇતિહાસની, ટૂંકા ઇતિહાસની. તો MANIMANDIR છે તે એક ઐતિહાસિક વારસો છે મોરબીનો અને આ ઇમારત છે તે સરકારની માલિકીની છે, જેને વાઘ મહેલ તરીકે પણ મોરબીના લોકો છે તે ઓળખે છે. હવે વર્ષ 1935માં આ જે બિલ્ડિંગ છે, આ જે ઇમારત છે તે ત્યાંના મહારાજા વાઘજી ઠાકોરે બનાવડાવ્યું હતું. આ એ ટૂંકી માહિતી હતી જે આ સમગ્ર ઘટના પહેલા આપણે જાણવી જરૂરી છે. પરંતુ હવે હું વિવાદ પર આવીશ. આ વિવાદ ક્યારથી શરૂ થયો અને અત્યારે ક્યાં સુધી પહોંચ્યો તેની વિશે મારે વિગતે ચર્ચા કરવી છે. આ સમગ્ર વિવાદની શરૂઆત થાય છે આજથી 3 વર્ષ પહેલા. મણિમંદિરની જે ઇમારત છે તે જાન્યુઆરી વર્ષ 2001ના જાન્યુઆરી મહિનામાં જ્યારે ભૂકંપ આવ્યો હતો ત્યારે જર્જરિત થઈ હતી અને ત્યારે સરકારની જે અહીંયા કચેરી હતી તેનું સ્થાન છે તે બીજે ખસેડી દેવામાં આવ્યું અને જેવી સરકારની કચેરી છે તે બીજી જગ્યાએ જાય છે, આ દરમિયાન મણિમંદિરમાં જેનું ત્યાંનું જે પરિસર છે તેમાં ગેરકાયદેસર ધાર્મિક દબાણ છે તે ઊભું કરી દેવાયું. એટલે આ હકીકત છે કે આ ધાર્મિક દબાણ છે તે ક્યારે અને કઈ રીતે ઊભું કરવામાં આવ્યું હતું. ત્યારબાદ માર્ગ અને મકાન વિભાગના જે કાર્યપાલક છે આ ઇજનેરો દ્વારા આના વિરુદ્ધ એક ફરિયાદ નોંધવામાં આવી અને તેને MORBI પોલીસે વર્ષ 2022માં લેન્ડ ગ્રેબિંગનો ગુનો છે તે દાખલ કર્યો હતો, જેમાં MORBI પોલીસને એક આરોપી છે તેને ઝડપ્યો હતો, જેનું નામ હતું મુંજાવર હાશમશા. આ આરોપીની ધરપકડ તો કરવામાં આવી, પરંતુ તે પછી ફરાર થઈ ગયો હતો અને પોલીસે તેની વિરુદ્ધ ઇન્ટરનેશનલ શો કોઝની પણ નોટિસ છે તે ફટકારી હતી. ત્યારબાદ થોડા સમયમાં આ પોલીસે છે તે આરોપીને અમદાવાદના એરપોર્ટ પરથી પકડ્યો હતો અને 1 વર્ષ માટે જેલ ભેગો કર્યો હતો. જેલમાંથી જામીન મળ્યા બાદ ફરી આ આરોપીએ છે તે આ વિરુદ્ધ છે તે અરજી કરી હતી અને વર્ષ 2022 સુધી હાઈકોર્ટે આજે સમગ્ર વિવાદ છે તેમાં સ્ટે ઓર્ડર છે તે દૂર નહોતો કર્યો. પરંતુ પછી આવ્યો 2 ડિસેમ્બર 2025નો એ દિવસ કે જ્યારે હાઈકોર્ટ દ્વારા MORBI પોલીસ વડાને એક નોટિફિકેશન મળે છે કે મણી મંદિરના પરિસરમાં જે ધાર્મિક દબાણ છે તેને તાત્કાલિક દૂર કરો. આ નોટિફિકેશન મળતા જ ત્યાંની પોલીસ છે તે તાત્કાલિક કાર્યવાહીમાં લાગી જાય છે. 700 જેટલા પોલીસ કર્મીઓ છે તે ત્યાં સ્થળ પર પહોંચી જાય છે. જેસીબી, હિટાચી સહિતના મોટા મોટા સાધનો ત્યાં આવી જાય છે અને આ ડિમોલેશનની જે કામગીરી છે તે શરૂ કરવામાં આવે છે. ગતરોજ બપોરે 12 કલાકે આ ડિમોલેશનની સમગ્ર પ્રક્રિયા છે તે શરૂ થઈ હતી અને અમારી ટીમના સંવાદદાતા રવિ પણ ત્યાં જ હતા. તેમને શું કહ્યું તે જુઓ.
મોરબીમાં છેલ્લા ઘણા સમયથી આ વિવાદમાં રહેલી જે MANIMANDIRની બાજુમાં આવેલી જે દરગાહ છે તેને આજરોજ તોડી પાડવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. જે રીતે કહી શકાય કે કાયદાકીય પણ લડત છે તે લડત આપવામાં આવી હતી. હિન્દુ સંગઠનો દ્વારા જે રીતે માંગ કરવામાં આવી હતી અને કહી શકાય કે આખરે આજ 2 વર્ષ બાદ કહી શકાય કે આજે વિવાદ છે તે વિવાદનો અંત છે તે અંત આવ્યો છે. અત્યારે જે પ્રકારના દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે જે તંત્ર દ્વારા હાલ કહી શકાય કે આજે જે MANIMANDIR આવેલું હતું તેની બાજુમાં જ જે ગેરકાયદેસર રીતે બાંધકામ કરી અને જે દરગાહ ખડકી દેવામાં આવી છે તેને અત્યારે તોડી પાડવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. 2 જેટલા 3 જેટલા જે હિટાચી મશીન છે તે કામે લાગવામાં આવ્યા છે. આથી 10 જેટલા જે જેસીબી છે તેમની મદદ છે તે મદદ લેવામાં આવી છે. સાથે સાથે કહી શકાય કે 20થી વધારે જે ડમ્ફરો છે તેમની પણ મદદ છે તે મદદ લેવામાં આવી છે. પીજીવીસીની ટીમ હોય, વહીવટી તંત્ર હોય, પોલીસ તંત્ર હોય, તમામ છે તે સતત કહી શકાય કે ખડે પગે રહી અને જે આ કામગીરી છે તે કામગીરી હાથ ધરવામાં આવી છે. અત્યારે જે રીતે હું તમને સીધા દ્રશ્યો દેખાડીશ કે જે રીતે આ જે ગેરકાયદેસર રીતે દરગાહ બનાવવામાં આવી હતી તેમને હાલ તોડી પાડવામાં આવી છે. જિલ્લા પોલીસ વડા સહિત કહી શકાય કે નાયબ મામલતદાર, ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર સહિતની જે ટીમ છે તે સતત ખડે પગે છે. મોટી સંખ્યામાં જે પોલીસ કાફલો છે તે પણ તૈનાત કરી દેવામાં આવી છે. જિલ્લાભરની પોલીસ છે તે અત્યારે MORBI જે શહેર છે તેમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવી.
કઈ રીતે આ સમગ્ર ડિમોલેશન છે તેને હાથ ધરવામાં આવ્યું આપણે તે જોયું. રાજકોટ, જામનગર, MORBI જિલ્લાના પોલીસો સહિત કુલ 1000થી પણ વધુ જવાનો છે તે ગઈકાલે મોરબીમાં તૈનાત હતા. 5થી વધુ બુલડોઝરો દ્વારા આજે ધાર્મિક દબાણ છે તે હટાવવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી હતી અને MORBI પોલીસ વડા સહિતના લોકો છે તેઓએ આ જગ્યાએ હાજરી આપી હતી. સાથે સાથે ખૂબ મોટો વિરોધ પણ અહીંયા લોકો દ્વારા કરવામાં આવ્યો હતો, જેમાં પોલીસ પર પણ પથ્થરમારો થયો હતો અને મોરબીનો જે ગ્રીન ચોક છે ત્યાં પોલીસની જે કાર છે, ત્યારબાદ જે એ ડિવિઝન વિસ્તારના પોલીસ કર્મીઓની કાર છે તે દરેકને તોડફોડ છે તે કરવામાં આવી હતી. અને જ્યારે જામનગર પોલીસ છે તેઓ મોરબીમાં એન્ટર થાય છે, પ્રવેશ કરે છે, ત્યારે તેમના પર પણ પથ્થરમારો છે તે કરવામાં આવ્યો હતો. આ સમગ્ર વિવાદ છે તેની પહેલેથી જ જાણ હતી કે જો આ ડિમોલેશન કરવામાં આવ્યું તો સરકાર પર, પોલીસ પર પણ પ્રહારો છે તે થઈ શકે છે અને વિવાદ છે તે ફરી ઉખેલાઈ શકે છે. આ સમગ્ર વિવાદ અંગે જ્યારે આ પથ્થરમારો થયો ત્યારે જ અમારા ટીમના સંવાદદાતા રવિ છે તેઓ પણ ત્યાં ઉપસ્થિત હતા. તેઓએ શું કહ્યું, શું જોયું તે જુઓ.
મોરબીમાં છેલ્લા 7 કલાકથી આ કહી શકાય કે જે ડિમોલિશનની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. હાલ અત્યારે સીધા દ્રશ્યો હું તમને દેખાડીશ કે જે રીતે રાત પણ આવી છે ત્યારે મોડી રાત્રે પણ આ જે કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. અંદર હજુ પણ કહી શકાય કે જે જેસીબી, હિટાચી સહિત જે મશીનરી છે તેમની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. હાલ કહી શકાય કે MORBI સહિત આજુબાજુના જે જિલ્લાઓ છે તેમાંથી પણ પોલીસ છે તે પોલીસનો મદદ છે તે મદદ લેવામાં આવી છે. જે રીતે વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર પોલીસ, રાજકોટ રૂરલ અને જામનગર જે વિસ્તાર છે ત્યાંથી જે ચુનંદા અધિકારીઓ છે તેમની ફોજ છે તે અત્યારે MORBI ખાતે બોલાવી લેવામાં છે. કારણ કે જે રીતે જે વિવાદિત જે દરગાહ છે તેનું ડિમોલેશન કામગીરી જે બપોરના સમયે ચાલુ કરવામાં આવ્યું હતું તે હજુ પણ યથાવત છે તે જોવા મળી રહ્યું છે. હાલ પણ કહી શકાય કે ઉચ્ચ અધિકારીના નેજા હેઠળ જે પોલીસના અધિકારીઓ હોય કે પછી વહીવટી તંત્રના અધિકારી હોય કે પછી જે લાગતા વળગતા અધિકારીઓ છે તે તમામ અત્યારે ખડે પગે છે તે ખડે પગે જોવા મળી રહ્યા છે. તેમના કહી શકાય કે નેજા હેઠળ અત્યારે જે ડિમોલેશનની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. અંદાજિત 700 થી વધારે જે પોલીસ કાફલો છે તે મોરબીની અંદર ઉતારી દેવામાં આવ્યો છે, કારણ કે કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ખાસ તકેદારી છે તે લેવામાં આવી છે. શહેરની અંદર નાના મોટા છમકલા છે તે થયા હતા, પરંતુ પોલીસે તાત્કાલિક ત્યાં પહોંચી અને જે ટોળાઓ છે તેને વિખેરી નાખવામાં આવી હતી. હાલ કહી શકાય કે જે પોલીસનો જે પેટ્રોલિંગ છે તે પેટ્રોલિંગ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ સાથે રાખી અને કહી શકાય કે જે પોલીસ ફોર્સ છે તે સતત પેટ્રોલિંગ છે તે પેટ્રોલિંગ કરી રહી છે. એટલે કે જે પ્રકારે આજે ડિમોલિશનની કામગીરી તે હાથ ધરવામાં આવી હતી તે અંદાજિત 7 થી 8 કલાક થઈ છે. હજુ પણ યથાવત છે તે યથાવત જોવા મળી રહી છે. હાલ કહી શકાય કે શહેરના જે મુખ્ય જે વિસ્તાર છે તે વિસ્તારની અંદર અત્યારે પોલીસ બંદોબસ્તનો ચાપતો બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. આ સિવાય પેટ્રોલિંગ છે તે પેટ્રોલિંગ કરવામાં આવી છે. બહારથી પણ પોલીસ છે તે પોલીસ બોલાવી લેવામાં આવી છે. એટલે કે જે પ્રકારે કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે ખાસ તકેદારી છે તે અત્યારે રાખવામાં આવી છે.
700 જેટલા પોલીસ કર્મીઓ, 8 ડીવાયએસપી સહિતના પોલીસ છે તે આ શહેરમાં ચુસ્ત બંદોબસ્ત છે તે કરી રહ્યા હતા. ગત રાત્રે MORBI શહેરનો જે રાતભર પોલીસે પેટ્રોલિંગ કર્યું હતું અને મોરબીનું વાતાવરણ ગઈ રાત્રે એવું હતું કે જાણે આખું MORBI છે તે સન્નાટાથી છવાઈ ગયું છે. શિયાળાની એ સાંજ હતી, પરંતુ મોરબીમાં વહેલી સવારનો જે માહોલ હોય કે જ્યાં કોઈ પણ વ્યક્તિ ફરકતું ના હોય તેવો માહોલ છે તે નજરે પડ્યો હતો. પોલીસ સામે ઘણો વિરોધ થયો, પરંતુ પોલીસે આખા શહેરમાં ચુસ્ત બંદોબસ્ત કર્યો હતો અને કોઈ પણને ઈજા ન થાય, કોઈ પણને નુકસાન ના થાય અને કોઈ નવો વિવાદ છે તે ફરી શરૂ ના થાય એ માટે પોલીસની પણ કામગીરી છે તે સતત શરૂ હતી.
મોરબીની MANIMANDIR પાસે આવેલ જે અવધ ધાર્મિક જે બાંધકામ હતું તેને આજ રોજ કહી શકાય કે જે રીતે તોડી પાડવામાં આવ્યું હતું, ત્યારે કહી શકાય કે મોડી રાત્રે આ જે કામગીરી છે તે યથાવત જોવા મળી હતી. હાલ તો સંપૂર્ણપણે જે અવૈધ બાંધકામ હતું તેને તોડી પાડવામાં આવ્યું છે. તમામ જે કાટમાળ છે તેને પણ ખસેડી લેવામાં આવ્યો છે. હાલ કહી શકાય કે વહીવટી તંત્ર અને જે પોલીસ તંત્ર છે તે ખડે પગે જોવા મળી રહ્યું હતું. સાથે સાથે કહી શકાય કે જિલ્લાની અંદરથી અને બહારના જિલ્લાઓમાંથી પણ પોલીસનો બંદોબસ્ત છે તે માંગવામાં આવ્યો હતો. અંદાજિત 700થી વધારે જે પોલીસના જવાનો હતા તે તૈનાત હતા. 8 જેટલા જે ડીવાયએસપીઓ છે તે તૈનાત હતા. તમામ પીઆઈ છે, પીએસઆઈ છે તે તમામ તૈનાત હતા. હાલ કહી શકાય કે જે મોડી રાત્રે એટલે કે 2 વાગ્યાના અરસાની અંદર પણ જે રીતે કહી શકાય કે આ જે કામગીરી છે તે સામાન્ય રીતે અત્યારે જોવા મળી રહી છે. જે કાટમાળ છે થોડો ઘણો તેને દૂર કરવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. મહત્વનું કહી શકાય કે જે આજ રોજ જે અવૈધ ધાર્મિક બાંધકામ હતું તેને તોડી પાડવામાં આવ્યું હતું. ક્યાંક કાંકરીચારો છે તે થયો હતો. આને રોકવા માટે પોલીસ છે તે સજ્જ હતી અને તમામ જે કહી શકાય કે ટોળાઓ હતા તેને વિખેરી દેવામાં આવ્યા હતા. અને સાથે સાથે કહી શકાય કે જે જિલ્લા પોલીસ વડા છે મુકેશ પટેલ તેમને સ્પષ્ટપણે જણાવ્યું હતું કે કોઈ પણ પ્રવૃત્તિ થશે તો તેને પહોંચી વળવા માટે પોલીસ છે તે સજ્જ જોવા મળશે. હાલ જે મોરબીમાં શાંતિપ્રિય માહોલ છે તે અત્યારે મોડી રાત્રે પણ જોવા મળી રહ્યો છે.
હવે આ સમગ્ર વિવાદ અંગે ત્યાંના એસપી મુકેશ પટેલ છે તેઓ એક પ્રેસ કોન્ફરન્સ બોલાવી હતી અને તેમાં તેઓએ આ સમગ્ર વિવાદ અંગે છે તે વિગતો પણ જારી કરી હતી. તો મારે તમને સૌથી પહેલા એ જણાવવું છે કે એસપી છે તેઓએ શું કહ્યું.
MORBI જિલ્લાના વાઘજી મહેલ ને મણી મંદિરની બાજુમાં એક ગેરકાયદેસર રીતે એક ધાર્મિક ગેરકાયદેસર ધાર્મિક સ્થળ બંધાયેલું હતું. કલેક્ટરશ્રી તરફથી, આરએનબી વિભાગ તરફથી અમને બંદોબસ્ત ફાળવણી માટે પત્ર મળેલો હતો, જેના આધારે અમે બંદોબસ્ત ફાળવેલો હતો.
આ જે જગ્યા છે એ અગાઉ 2022માં લેન્ડ ગ્રેબિંગ અંતર્ગત ગુનો પણ દાખલ થયેલો હતો. આરોપી લગભગ 11થી 12 મહિના જેલમાં પણ રહેલા છે. એમના જોડે દેખીતી કોઈ પુરાવા, માલિકીના પુરાવા નહોતા. જે અનુસંધાને કોર્ટમાં કેસ ચાલેલો. આરોપી, મૂળ આરોપી જે હતો એ તો ગુજરી ગયા, પણ કેસ નામદાર કોર્ટે એબેટ કરી અને જે જમીન છે એ પરત મેળવવા માટે એક્સીએન આરએનબીને હુકમ કરેલો. જે અનુસંધાનમાં આ મેટર હાઈકોર્ટમાં પણ ગયેલી અને હાઈકોર્ટમાં પણ એ લોકો કોઈ પુરાવા રજૂ કરી શક્યા નથી, તો આરએનબી તરફથી એમને બંદોબસ્તની માંગણી કરવામાં આવેલી, તો બંદોબસ્ત ફાળવણી કરવામાં આવેલી છે. અમે 200થી 250 જેટલા પોલીસ કર્મચારીઓ બહારના જિલ્લાથી આવેલા છે. 5 ડીવાયએસપી બહારથી અમને બંદોબસ્તમાં મળેલા છે, પ્લસ 3 ડીવાયએસપી અમારા અહીંના અને અહીંના લોકલ 550 જેટલા પોલીસ કર્મચારીઓ અત્યારે બંદોબસ્તમાં છે, જે આખી રાત પણ બંદોબસ્ત કરશે. મોરબીની પ્રજાને મારી એક નમ્ર અપીલ એ પણ છે કે આજે કોઈ ખોટી દોરવણી કે કોઈ ખોટા ઉશ્કેરણીજનક કે કોઈ અફવાઓથી દૂર રહેવું. કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા પોલીસ સક્ષમ છે. કોઈ પણ પરિસ્થિતિ ઊભી થાય તો police control room, SP, DYSP કે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીના મોબાઈલ નંબર પર કોન્ટેક્ટ કરવા વિનંતી છે અને અન્યને પણ લોકોનું આ સૌહાર્દ જળવાઈ રહે એવી પણ મારી વિનંતી છે. અને નાના મોટા બનાવો બનેલા છે, જેમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશને ઘણા બધા લોકો ભેગા થયેલા હતા, જે લોકો એ થોડી તોડફોડ કરેલી છે, એ અમે આગળ કાયદેસરની કાર્યવાહી કરીશું. અત્યારે હાલ અમારી જે પ્રાયોરિટી છે એ બંદોબસ્ત શાંતિથી અને ડિમોલિશન પૂર્ણ થાય એવી અમારી ઈચ્છા છે.
ટોટલ 12 કલાકની જહેમત બાદ આ કામગીરી છે તે પૂર્ણ કરવામાં આવી છે. અને આજે વહેલી સવારે ત્યાંનો જે માહોલ હતો તે કેવો હતો એ પણ આપને હું હમણાં જણાવીશ. આટલા વર્ષોના લગભગ 3 વર્ષથી આ મુદ્દો છે તે ચર્ચામાં હતો, ચાલતો હતો અને તેને હવે નિવારણ છે તે મળ્યું છે. તે અત્યારે નિવારણ સુધી પહોંચ્યું છે, જેને રાજકીય લઈ લો કે કાયદાકીય લઈ લો, પરંતુ આટલા વર્ષો લાગી ગયા. ત્યારે આજે વહેલી સવારે મોરબીનો માહોલ છે કેવો હતો, ત્યાંના લોકોનું શું કહેવું હતું, ત્યાંના લોકોનું શું પ્રતિક્રિયા હતી અને પોલીસની કામગીરી છે તે આજે વહેલી સવારે કેવી હતી તે પણ જોઈએ.
મોરબીમાં ગઈકાલે જે પ્રકારે બપોરના સમયે જે MANIMANDIR છે તેની બાજુમાં આવેલ જે અવૈધ જે ધાર્મિક દબાણ છે તે દૂર કરવામાં આવ્યું હતું. હાલ કહી શકાય કે આજે બીજા દિવસનો માહોલ છે તે તમને દેખાડવા માંગીશ કે જે રીતે અહીં આ જે જગ્યા છે તે જગ્યા ઉપર અવૈધ રીતે જે ધાર્મિક દબાણ છે તે કરવામાં આવ્યું હતું ને આને જે વહીવટી તંત્ર છે તેને તોડી પાડવામાં આવ્યું હતું. જિલ્લાભરની પોલીસ છે તે તૈનાત કરી દેવામાં આવી હતી. જિલ્લાભરનું વહીવટી તંત્ર છે તે તૈનાત થયું હતું. સાથે સાથે આજુબાજુ જિલ્લા જે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર સહિતના જે જિલ્લાઓ છે ત્યાંથી પણ પોલીસની મદદ છે તે લેવામાં આવી હતી. 8 જેટલા જે ડીવાયએસપી છે તે આજે કહી શકાય કે જે દબાણ દૂર કરવામાં આવ્યું હતું ત્યારે તૈનાત હતા. સાથે સાથે 700થી વધારે પોલીસ જવાનો છે તે તૈનાત હતા. હાલ કહી શકાય કે મોરબીની અંદર શાંતિ પ્રિય માહોલ છે તે જોવા મળી રહ્યો છે, કારણ કે જે રીતે ગઈકાલથી જે પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો, ગત મોડી રાત કહી શકાય કે આખી રાત પોલીસ દ્વારા જે પેટ્રોલિંગ છે તે પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. સતત જે શહેરભરની અંદર પેટ્રોલિંગ છે તે પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. આજરોજ પણ કહી શકાય કે હાલ જે કહી શકાય કે અનેક વિસ્તારો છે ત્યાં પોલીસનો ચાંપતો બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. સાથે સાથે કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારી છે તે રાખવામાં આવી રહી છે. જે પ્રકારે અત્યારે આ સીધા જ દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે જે ઐતિહાસિક જે MANIMANDIR છે તેની બાજુમાં જે રીતે ગેરકાયદેસર રીતે અવૈધ જે ધાર્મિક દબાણ છે તે કરવામાં આવ્યું હતું તેને સંપૂર્ણપણે નષ્ટ છે તે નષ્ટ કરી દેવામાં આવ્યું છે. અને હાલ પણ MORBI જિલ્લાની અંદર શાંતિ પ્રિય માહોલ છે તે જોવા મળી રહ્યો છે. સાથે સાથે જે રીતે કહી શકાય કે મોરબીમાં જે આ જે પ્રકારના અવૈધ બાંધકામ હતા તેને અત્યારે કહી શકાય કે તોડી પાડવાની કામગીરી છે તે સંપૂર્ણપણે પૂર્ણ છે તે કરી દેવામાં આવી છે. હાલ જે જગ્યા ઉપરથી હું તમને જે દ્રશ્યો દેખાડ્યા હતા તે સ્પષ્ટપણે કહી શકાય કે જે રીતે મોરબીના જે ઐતિહાસિક MANIMANDIR છે તેની પાસે આવેલ જે અવૈધ ધાર્મિક દબાણ છે તેને સંપૂર્ણપણે અત્યારે દૂર કરી દેવામાં આવ્યું છે.
આ હતી એ સમગ્ર માહિતી એ મોરબીમાં જે વિવાદિત ધાર્મિક દબાણ દૂર કરવાનો જે મામલો હતો તેના વિશે. ક્યાંથી શરૂઆત થઈ, કઈ રીતે તેનો અંત આવ્યો, કોણ આરોપી હતો, કેટલા સમય માટે તે જેલમાં હતોથી લઈને કેટલા સમયમાં આ ધાર્મિક દબાણ છે તે દૂર કરવામાં આવ્યું અને અંત શું થયો, આ દરેક વિગત A to Z આજે આપણે આજના આ એક્સપ્લેનરમાં જાણી છે. આ વિવાદ અંગે તમારા શું મંતવ્યો છે, તમારું શું કહેવું છે તે તમે અમને અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જણાવજો. આજના રિપોર્ટમાં બસ આટલું જ. હું ફરી મળીશ નવા રિપોર્ટ સાથે, નવી હકીકત સાથે અને નવા ખુલાસાઓ સાથે. ત્યાં સુધી તમે જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.